Friends, welcome to Meaning in Gujarati channel. Inquiry. Inquiry શબ્દનો અર્થ પૂછપરછ, તપાસ, પૂછવું તે, પ્રશ્ન, તપાસ કરવી તે, ખોજ, પૃચ્છા, તજવીજ, તપાસણી, આપૃચ્છા કે સવાલ જવાબ થાય છે. ઇન્ક્વાયરી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. An inquiry was set up to determine the cause of the accident. એટલે કે અકસ્માતનું કારણ જાણવા માટે તપાસ ગોઠવવામાં આવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. We thank you for your inquiry. એટલે કે તમારી પૂછપરછ માટે અમે તમારો આભાર માનીએ છીએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. What was the nature of his inquiry? એટલે કે તેની પૂછપરછનું સ્વરૂપ શું હતું? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.